બાપુ, એક સુંદર મજાનું વાક્ય છે કે સમય અને પરિસ્થિતિ બદલાઈ જાય એટલે માણસનું મન પણ બદલાઈ જાય છે. અને આના પરથી એક સરસ મજાનો એક પ્રેરક પ્રસંગ મને યાદ આવે છે. એક ગામમાં એક નાનકડો પરિવાર રહેતો હતો અને આ પરિવારમાં પતિ પત્ની અને એમનો એક સાત આઠ વર્ષનો દીકરો હતા. એ સાત આઠ વર્ષનો દીકરો રોજ નિશાળે ભણવા જતો અને ભણવામાં પણ હોશિયાર હતો. એક દિવસ એ દીકરો નિશાળેથી ભણીને આવે છે અને જુએ છે તો એની માં જમીન ઉપર એક આસન પાથરી, પલાઠી વાળી અને બેઠા બેઠા એક પુસ્તક વાંચતી હતી. અને પોતાની માને પુસ્તક વાંચતા જોઈ અને દીકરાને નવાઈ લાગે છે અને દીકરો દોડતા દોડતા પોતાની મા પાસે જઈ અને એને ભેટી પડે છે અને નમ્રતાથી એની માને પૂછે છે કે માં, તમે આ શું વાંચો છો? અને ત્યારે એની મા એ દીકરાને ઉત્તર આપે છે કે દીકરા, આ આપણું એક ધર્મગ્રંથ છે અને આ ધર્મગ્રંથમાં એક એવું પ્રકરણ છે કે આ વાંચવાથી ભગવાન આપણે સ્વર્ગમાં સ્થાન આપે છે અને ત્યાં રહેવા માટે એક સુંદર મજાનું મકાન આપે છે. અને આટલું સાંભળી અને દીકરો અચરજ પામે છે અને પોતાની માને કહે છે કે માં, મને સવારે જરા વહેલા ઉઠાડજો, મારે આ લેસન કરવાનું બાકી છે. એટલે એની માં કહે છે કે કંઈ વાંધો નહીં દીકરા. સવાર પડે એટલે એની માં દીકરાને ઉઠાડે છે અને કહે છે કે દીકરા ઉઠ, તારે લેસન કરવાનું બાકી છે. એટલે દીકરો ઊભો થઈ જાય છે અને નાહી ધોઈ અને તૈયાર થઈ જાય છે અને એની માં પોતાના કામમાં પરોવાઈ જાય છે અને દીકરો પોતાના કામમાં પરોવાઈ જાય છે. અને થોડીવાર પછી એ દીકરાની માં દીકરો જે ઓરડામાં લેસન કરતો હોય છે ત્યાં જોવા જાય છે અને જુએ છે તો દીકરો લેસન નથી કરતો, પરંતુ કાલે એની માં જે પુસ્તક વાંચતી હતી એ પુસ્તક ખોલી અને પોતે જે પ્રકરણ વાંચતી હતી એ પ્રકરણ દીકરો વાંચે છે. એટલે એની માં દીકરા પાસે જઈને કહે છે કે દીકરા, તું લેસન કેમ નથી કરતો અને આ પુસ્તક શા માટે વાંચે છે? અને ત્યારે દીકરાએ એને માને કીધું કે માં, મને ખબર છે તને ખૂબ જ ઓછું વાંચતા આવડે છે અને તું છતાં પણ આ પુસ્તક વાંચતી હતી, હવે આ પુસ્તક હું રોજ વાંચીશ.
અને હું પુસ્તક વાંચીશ એટલે ભગવાન મને સ્વર્ગમાં સ્થાન આપશે અને મને રહેવા માટે સરસ મજાનું મકાન આપશે. અને માં, એ ભગવાન મને મકાન આપશે એટલે એ મકાન આપણું જ થયું ને. અને પછી મકાનમાં તું મારી સાથે રહેજે. અહીંયા જે રીતે આપણે આનંદ કિલોલથી રહીએ છીએ ત્યાં પણ આપણે એ જ રીતે આનંદ કિલોલથી ત્યાં રહેશું. અને આ દીકરાની કાલી ઘેલી મીઠી મીઠી વાણી સાંભળી અને એની મા દળદળ આંસુડે રોઈ પડે છે. પોતાની માને રડતી જોઈ અને દીકરો પોતાના સ્થાન ઉપરથી ઊભો થઈ જાય છે અને પોતાની મા પાસે જઈ અને કહે છે કે માં, શા માટે રડે છે, શું તકલીફ છે? અને ત્યારે એની મા આંસુ લૂછતા કહે છે કે દીકરા, આ વાત તને અત્યારે નહીં સમજાય. તું જ્યારે ભણી ગણી અને મોટો થઈશ, તારા લગ્ન થશે, તું જ્યારે છોરું છોકરાવાળો થઈશ અને ત્યારે તું તારા માતા પિતાને તારી સાથે રાખ, તો જ ભગવાન તને સ્વર્ગમાં સ્થાન આપશે અને તો જ ભગવાન તને સ્વર્ગમાં રહેવા માટે મકાન આપશે. અને આટલું સાંભળી અને છોકરો એની માને કહે છે કે માં, હું ભણી ગણીને હોશિયાર થઈશ, કામ ધંધે ચડીશ, મારા લગ્ન થશે, મારી પત્ની આવશે, મારા છોકરાઓ થશે અને ત્યારે પણ હું તને એટલો જ પ્રેમ કરીશ અને ત્યારે હું તને મારી સાથે જ રાખીશ. તું મારા ઉપર વિશ્વાસ રાખ અને તારા આંસુડા લૂસી નાખ. અને દીકરો પોતાની માને છાની રાખે છે, પોતાની માને સાંત્વના આપે છે. બાપુ, આ પ્રસંગ ખરેખર સમજવા જેવો છે કે આપણે જ્યારે નાનકડા હોઈએ છીએ, જ્યારે આપણે કોઈ વાત સમજતા ના હોઈએ છીએ, ત્યારે આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ કે હું તો મારી મા ભેગો રહીશ, મારા બાપ ભેગો રહીશ, મારા પરિવાર ભેગો રહીશ. પરંતુ જ્યારે આપણા લગ્ન થઈ જાય, છોરું છોકરાઓ થાય છે અને ત્યારે એકાએક આપણું મન શા માટે બદલાઈ જાય છે? એની એ જ મા હોય, એનો એ જ બાપ હોય, એનો એ જ પરિવાર હોય અને એના એ જ ભાઈ અને બહેનો હોય, પરંતુ અચાનક એકાએક માણસનું મન કેમ બદલાઈ જતું હશે? કદાચ સમય અને પરિસ્થિતિ બદલાઈ જતી હશે એટલે જ માણસનું મન પણ બદલાઈ જતું હશે. બાપુ, આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.